નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સત્યની વાચા ન્યૂઝ અમદાવાદ. હવે નિહાળીશું વધુ સમાચાર. ભાદરવી પૂનમે મા અંબાના પદયાત્રી ભક્તોને એન્જલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉત્તમ સેવા પૂરી પાડવામાં આવી. એન્જલ ચેરિટેબલ ટ્રસ્ટ નરોડા અમદાવાદ દ્વારા ભાદરવી પૂનમના અંબાજી માતાના દર્શનાર્થે જતા પદયાત્રીઓની સેવા માટે ધેધુ ગામે હનુમાનજી દાદાના મંદિરના સાનિધ્યમાં લાઈવ સેવખમણી જમવા ને સાથે ગરમ ચા અને વિશ્રામ કરવાના સેવાના કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં દરેક યાત્રાળુને તકલીફ ના પડે તે માટે ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા એમને પહેલાં શાંતિથી બેસાડીને તેમની જગ્યા પર જ જમવાનું આપવામાં આવતું હતું, જેથી કરેલ થાકી ગયેલા યાત્રાળુને ઊભા રહેવું ના પડે અને જગ્યા પર જ જમવાનું મળી રહે તે રીતે વ્યવસ્થા કરવામાં આવી હતી. ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી રજનીભાઈ કડિયા, અમરીશભાઈ કડિયા, રુદ્ર કડિયા તેમજ સમગ્ર ટીમે ખૂબ જ સારી રીતે યાત્રાળુને સેવા મળી રહે તે પ્રકારનું સુંદર આયોજન કર્યું હતું. કેમ્પના અંતમાં હનુમાનજી દાદાના પૂજારી અને ગામના સમાજસેવક નરેન્દ્રભાઈ ઠાકોરનું ટ્રસ્ટીઓ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. રજનીભાઈ કડિયા સાથે હું ખુશી સથવારા, સત્યની વાચા ન્યૂઝ અમદાવાદ. અમારી ચેનલ સત્યની વાચા ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન પર ટચ કરો, જેથી સત્ય આધારિત ન્યૂઝ આપ જલ્દીથી જલ્દી નિહાળી શકો.